જૂનાગઢના ઘેડ પંથકમાં પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદના કારણે ઘેડ પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ અને હવે પાણી ઓસર્યા બાદ ખેતી પાકોની ભયંકર નુકસાનીના દ્રશ્યો જોવા મળ્યા. ઓઝત નદીના પાળો તૂટતા બામણસા ગામમાં પાણી ફરી વળ્યા હતા અને નદીના પટ આસપાસના ખેતરોમાં નદીની માટીના અને પથ્થરોના થર જામી ગયા. ખેતરોમાં મગફળીના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા અને ખેતી પાકની સાથે જ જમીનનું પણ ધોવાણ થયું. ઓઝત નદીનો પાળો તૂટતા આસપાસના ખેતરોમાં એટલી હદે માટીના થર જામી ગયા છે કે ખેડૂતોને ખેતરમાંથી નદીની માટી હટાવવા માટે પણ મોટો ખર્ચ કરવો પડે તેમ છે. તાજેતરમાં સિંચાઈ વિભાગ દ્વારા એક પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે ઓઝત નદીના પાળા બનાવવામાં આવ્યા હતા, પરંતુ તેનો ખર્ચ એળે ગયો. નદીના પાળા વ્યવસ્થિત રીતે બનાવી અને મજબૂતાઈથી બનાવવા તેવી અગાઉ પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે ખેડૂતોને સહાય સાથે ભવિષ્યમાં નદીના પાળા તૂટે નહીં તેવી કામગીરી કરવા ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી.
મારું નામ રાજુભાઈ કેશુરભાઈ ભેટારિયા છે. બામણાસા ગામનો ખાતાદાર ખેડૂત છું. પાળો આપણે જગમાલ બાપાના ખેતરમાં, જગમાલ દેવાનંદ કરંગિયા તથા નારાયણભાઈના ખેતરમાં, જે તાલુકા પંચાયતના સદસ્ય છે તેના ખેતરમાં પાળો તૂટ્યો. બરોબર. આ પાળા તૂટવાની સમસ્યા તો હું નાનો હતો ત્યારથી મને જ્યાં સુધી સાંભળે ત્યાંથી ચાલુ જ છે. સરકાર મંજૂર કરે છે, બરોબર. મંજૂર કરવામાં પણ લાંબો ટાઈમ લગાડી દે. બે વર્ષ પાળો મંજૂર કરવામાં લગાડે છે. બે ત્રણ ચોમાસા વહી જાય એટલે ખેડૂતના પાકનો સર્વનાશ થાય. એટલે આ સરકારશ્રીને અમારા તમારા માધ્યમથી અમે રજૂઆત કરવા માંગીએ કે આ જે ગાંધીનગર પૂગતા ફાઇલ એક વર્ષ થાય એને બદલે તાત્કાલિક પંદરથી વીસ દિવસમાં આની ડિઝાઇન તૈયાર કરી તાત્કાલિક એના એસઓ કે એન્જિનિયરના તાત્કાલિક ડિઝાઇન બનાવી ગાંધીનગરથી પાસ કરી અને એકથી બે મહિનામાં આ કામ તાત્કાલિક ચાલુ થાય એવી અમારી માંગણી કાયમી માટે હોય છે. એમાં પણ અમારા જે અહીંના નેતા છે, સરપંચ છે, તાલુકા પંચાયત સભ્ય છે, જિલ્લા પંચાયત સભ્ય છે, એ ચાર ચાર પાંચ પાંચ વખત ગાંધીનગર ધક્કા થાય ત્યારે આ પાડા મંજૂર થાય છે. ખરેખર આ અધિકારીઓને એટલી તો ખબર હોવી જ જોઈએ કે આ ઘેડ વિસ્તાર છે, આ લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય પાડા તૂટવાથી. ઓજત નદીની સમસ્યા કાયમ માટે ચાલુ રહે છે. એ જે કાંઈ નેતા છે, જે કાંઈ લોકલ ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, એ બધાને ખબર જ છે કે બામણાસાની પોઝિશન શું છે.
કેટલા ગામો સંપર્ક વિહોણા થયા છે? આ પાળા તૂટવાથી શું નુકસાન, શું હવે
આ પાળા તૂટવાથી, બામણાસાના પાળા તૂટવાથી જે અત્યારે આપણે ઊભા છે એની ડાબી બાજુ પાળો તૂટે તો સરોડ, અખોદર, પંચાળા અને આગળ જતા બાલાગામ, એ બધા ગામોમાં ભારે નુકસાની થાય છે. ખેડૂતોને પાકની હાવ સર્વનાશ થાય છે. અને સામે કાંઠે પાળા તૂટે તો આંબલિયા, મટિયાણા, કોયલાણા, પાદળી એ બધા ગામોમાં બહુ નુકસાની થાય.
શું માંગ છે તમારી ખેડૂત?
અમારી માંગ એક જ છે, નદી છે એ કાયદેસર જે જગ્યાએ છે, મૂળ સ્થળે છે ત્યાં જાય, ઊંડી થાય થોડી અને આ પાણીનો સમાવેશ થાય. ઉપરથી સો કિલોમીટરનું પાણી આવે, વેસા વિસાવદર, ભેસાણ, વંથલી છે, એ બધા જે સિટી છે એમાં જે વરસાદ પડે છે આઠ થી દસ ઇંચ ભેગો જ્યારે પડે છે ત્યારે આ પાળા તૂટવાની સમસ્યા કાયમ માટે રહે છે. આગળ જતા નદી જે બામણાસાનો સીમાડો પૂરો થાય ત્યાંથી મટિયાણા ગામ આવે, બાલાગામ ગામ આવે, ત્યાં નદી છે હાવ ભેગી થઈ ગઈ છે. એ નદીને જે મૂળ સ્થળે છે, જે સરકારની લેન્ડ રેકર્ડ ઉપર છે, ત્યાં જાય એવી અમારી માંગ છે.
એમ જે વઘાસિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ યોજના પેટા વિભાગ નંબર ઓગણત્રીસ, કેશોદ. ગત ત્રીસ અને ત્રીસ જૂન અને પહેલી જુલાઈ દરમિયાન ઉપરવાસમાં પંદરથી અઢાર ઇંચ વરસાદ પડતા ઓજત નદીમાં ભારે પૂર આવેલ હતું. ભારે પૂરના કારણે બામણાસા ગામનો સર્વે નંબર પાંચસો એકવીસની આસપાસનો જે ગત વર્ષે ચાલુ સિઝનમાં જે પાળો બંધાયેલો હતો એ પાળામાં ઓવરટોપિંગ થતાં પાળાના ઉપરથી પાણી પસાર થતાં ઉપરની બે રો ગેબિયનની પાછળ પડી ગઈ હતી, જેને કારણે નદીના પાણી ગામ તરફ ઘૂસી ગયા હતા. ગત રાતે પાણી ઉતરતા અમે આજ સવારે ખાતેદારોને સાથે રાખી તથા જે ઠેકેદાર સાથે એને સાથે રાખીને પાળાની મુલાકાત લીધી અને જે સલામત સ્થળે લઈ જવા માટે જે કાર્યવાહી કરવી પડે એ આવતીકાલથી શરૂ થઈ જશે. ઠેકેદારશ્રીને પણ આ બાબતે સૂચના અપાઈ ગઈ છે અને ખાતેદારોને પણ સાથે રાખીને આ બાબતે સૂચના આપેલી છે. જે ત્રીસ અને પહેલી તારીખે જે ભારે વરસાદ પડ્યો હતો તે બામણાસા, બાલાગામ, ગોસાથી નીચવાસના તમામ ગામો લગભગ ખેડ વિસ્તારમાં દર વર્ષેની જેમ આ વર્ષે પણ સાતથી આઠ ગામ અંદાજે સંપર્ક વિહોણા થયેલા હતા. હાલ જે ગત પાણી ઉતરી ગયું છે, હવે બામણાસા બાલાગામથી આગળ ઓસા તરફ પાણી ઉતરી ગયેલ છે. આગળની પરિસ્થિતિ જ્યાં હું જાણું છું ત્યાં સુધી ઓસા સુધી પાણી ઉતરી ગયેલના મને સમાચાર છે.
આ પાળો તૂટ્યો છે, આવનાર સમયમાં શું કાર્યવાહી કરશો?
આવનાર સમયમાં હવે પછી જે નદીની ખરેખર હદ શું છે એ અમે અમારા તથા ડીએલઆર કલેક્ટર સાહેબની સૂચના મુજબ નક્કી કરેલ છે. હવે આખો રિપોર્ટ અમે સરકારશ્રીમાં મોકલીને ત્યાંથી ખરેખર હવે કેટલા દબાણ છે, કેટલા મકાનો છે, કેટલા ઝાડ છે, એનો અહેવાલ છે. એ અહેવાલ અનુરૂપે અમે સરકારશ્રીમાં જશું ને સરકારશ્રીમાંથી જે અમને મળશે તેને આધારે અમે આગળની કાર્યવાહી કરશું.